લિંબાયત વિસ્તારમાં આવેલ બે દુકાનમાં પોલીસે રેડ પાડી એનકે પ્રોટીન્સ કંપનીના તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ પાંચ ડબ્બા કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ પાલડીના શાંતિવન નવજીવન ફ્લેટમાં રહેતા ભૂષણ મહેન્દ્રભાઈ દાણી એનકે પ્રોટીન્સ નામની કંપનીમાં નોકરી કરે છે. ભૂષણને એવી માહિતી મળી હતી કે તેમની કંપનીના તિરુપતિ કપાસિયા તેલના લેબલ કોપી કરી ડુપ્લિકેટ તેલનું સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ દુકાનમાં વેચાણ કરવામાં આવે છે. આ માહિતી અંગે ભૂષણ સુરત આવી સ્થાનિક લિંબાયત પોલીસને જાણ કરતા પોલીસે તેમને સાથે રાખી લિંબાયત ત્રિકમનગરમાં લાલારામ કાનુજી તૈલીની શ્રીદેવ નારાયણ કિરાણા સ્ટોરમાં અને શિવદર્શન સોસાયટી રોયલ મેડિકલની સામે આવેલ મદનલાલ ભેરુલાલ પ્રજાપતિની શ્રી હરિઓમ સુપર સ્ટોરમાં રેડ પાડી હતી, જેમાં તપાસ દરમિયાન લાલારામની દુકાનમાંથી બે અને મદનલાલની દુકાનમાંથી ત્રણ ડબ્બા ડુપ્લિકેટ તિરુપતિ કપાસિયા તેલના મળી આવ્યા હતા. પોલીસે પાંચે તેલના ડબ્બા મળી નવ હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભૂષણ દાણીની ફરિયાદ લઈ બંને દુકાનદારો સામે કોપીરાઇટ એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.